એટલે ગણપતિ બાપાના આપણે લાડવા બનાવવાના, આપણે ભૂકો કરવાનો છે. આ કાચરા લેવાઈ ગયા છે મિત્રો, તરબૂચ કાલે. હાલો, જય માતાજી, જય દ્વારકાધીશ. બધા મિત્રો કેમ છો? મજામાં? આપણે મજામાં. તો આજે તો છે ગણેશ હોય એટલે ગણપતિ બાપાના આપણે લાડવા બનાવવાના છે, તો એનું કામ ચાલુ કરવાનું અત્યારે. જો હજી પેલા હે ને આપણે બતાવું તમને, આપણે આ રીતના ભાખરી બને. જો ચૂલા ઉપર મસ્ત મજાની ભાખરી બનાવે છે, તમને દેખાડી દઉં. જો આ રીતની આપણે આ ડીશમાં રહીને, જો આ અમારે હે ને આને ભાખરી કહેવાય. પેલા અત્યારે જો આ બનાવે ને જો આ રીતની એનો હજી ભૂકો કરવાનો. જો આ રહ્યો જે હે ને અત્યારે ભાખરી પેલા બને છે અને પછી એનો હે ને ભૂકો કરવાનો આ રીતનો. તો આપણે જો ભૂકો કહેતા ને, જો આ રીતનો ભૂકો હે ને, આ રીતનો ભૂકો કરવાનો, ઉપર આમ હાથ ઘહવાનો. આમાં જો આ રીતે તમને દેખાડું, જો આ રીતે કહી કહીને આપણે ભૂકો કરવાનો છે આનો. આ ભાખરી બનતી જાય ને એનો ગરમા ગરમ ભાખરી થોડીક ઠરે એટલે આ રીતે ભૂકો કરવાનો ને એના લાડુ બનશે. આપણે બતાડું તમને કેવો ભૂકો થાય છે. એ જ શરૂઆત જ કરી. જો આ બાજુ જો હેઠે થાય મસ્તનો આવો ભૂકો કરવાનો છે. તો હાલો ફટાફટ જો આપણે હજી ભાખરી હોય ને ગરમા ગરમ આવે ને એને થોડીક ઠરવા દે ને જો આ રીતે ઉપર આમ કહીને ભૂકો કરવાનો છે. હાલો તો જો આપણે થોડું ઘી વાળ્યું અને હજી બાકી છે. અને તમે જુઓ મસ્તની કેવી ભૂકી થાય ને આમાં. જો આનો આપણે લાડવા બનાવવાના મસ્તના. તો જો આ તમે આપણે ભૂકો થઈ ગયો છે એટલો ભરી લેવી પેલા તો આ, અને પછી પાછી બીજી ભાખરીઓ છે એનો ભૂકો કરવી. આ આપણે કરી વાળ્યો એટલો તમે વિડીયોમાં આગળ જોયું જ. તો જો આ રીતનો હાવ આપણે ભૂકો થઈ ગયો મસ્ત મજાનો. હવે ફટાફટ પાછો બીજો ભૂકો કરી વાળવી આપણે બાકી છે ને એ જો આ કામ ચાલુ જ રાખવું પડે, ને આ પાછ ઠરી જાય ને તો ન હરખો ભૂકો થાય. એટલે આ ગરમા ગરમ જ કરવું પડે. ગરમ લાગે થોડુંક પણ મસ્તનો ભૂકો સારો થાય ગરમ હોય ને તો. આપણે હવે પાછો ફટાફટ ભૂકો કરવા માંડવી. હાલો તો જો આપણે હે ને મસ્ત મજાનો ભૂકો કરતા હતા ને જો અમારે બા, જો બા આવ્યા, બા બેહી ગયા ભૂકો કરવા ભાખરીનો. નહીં બા, મસ્ત મજાનો.
છે ને પણ ભૂકો કરે પણ બે બે લાડવા લઈ જાય.
હમ બા કે જો આટલો ભૂકો તો કરી વાળ્યો છે. અને આ જો આપણે મસ્ત મજાનો ભૂકો હે ને બા કરાવે છે. અને હવે મારે હવે બીજું કામ કરવાનું છે. જો આ આ થોડો થોડો ભૂકો ને એવું કરી નાખવી આપણે મસ્ત મજાનો. આ બદામ ને ટોપરું ને ધરાક નાખ્યું છે, પણ એ તો કમ્પ્લીટ છે. આ બદામ એક ભાંગવાની છે, ખાંડણીમાં નાખીને ફટાફટ બદામનો ભૂકો કરી નાખું. ખાંડણીમાં નાખીને ખાંડવી છે એટલે બહુ વાર ન લાગે, શાકે કટકા કરવામાં વાર લાગે, એટલે સીધી જ આપણે બદામ લઈને ખાંડણીમાં નાખી દેવી. જો તમે આ રીતે હવે એને ફટાફટ થોડીક આપણે ખાંડી નાખવી છે. અને જો આમાં હમણાં ભૂકો ને આમાં શું વાર તમે જોવો જોવો અસલ મજાની બદામનો ભૂકો.
તો જો આપણે બદામ ખાંડી વાળી છે, અહીંથી ભૂકો વાટકામાં ભેગો કરી લેવી. જો આવો ભૂકો કર્યો છે, હાવ ભૂકો નથી કર્યો. અને હવે પછી આપણે છે ને આમાં છે જો ટોપરું ને એવું હતું છે, પણ એને કઈ કરવાનું છે નહીં. તો હવે હે ને બનાવી આગળ હંધું બતાવું.
કેટલું હશે જો.
આ જો આપણે ગળની છાવણી લેવાનું ચાલુ છે, મસ્ત મજાનું લાડવા બનાવવાના. એટલે જો આ આપણે ભૂકો કર્યો ઈ છે, આપણે ભાખરીનો ભૂકો કર્યો ને ઈ, એટલે આ ભડકાનું હોય. આ જો આપણે સાવણી આવી ગઈ મસ્તની આ ગળની, અને જો આપણે નાખી દીધી છે આમાં. હવે આંધું મિક્સ કરવાનું છે અને પછી એની વસ્તુ નાખીને પછી આપણે છે ને લાડવા વાળવાના છે. તો મસ્ત મજાનું હંધું કમ્પ્લીટ જ હવે થોડીક જ વારમાં હમણાં લાડવા બની જાય. કામ હંધું ચાલુ છે આપણે જો લાડવા બનાવવાનું. હંધું મિક્સ થઈ જાય ને એટલે હમણાં લાડવા વાળવાના છે. જો આ રીતના હંધું મિક્સ કરવાનું ચાલુ છે આપણે. ટોપરું ને બદામ ને હંધું છે ને એ મિક્સ કરી દેવી છે આમાં. તમે જો આ આપણે આ બદામનો ભૂકો છે, હજી મિક્સ થઈ જાય ને એ કરી. હવે આમાં છે આપણે બીજી હિન્દી વસ્તુ જબલામાં. જો આ આવી ગયું ટોપરું, આ લ્યો ટોપરું છોડો. આમાં છે ધરાક, આ લ્યો માળી ધરાક છોડી વાળો. તો જો હંધું હમણાં આમાં મિક્સ કરવાનું છે. ધરાક છોડે છે અને આ છે ટોપરું, ટોપરું ને ધરાક ને આપણે કાજુ નાખવા નથી એવું છે. આ છે ધરાક. જો આપણે
રાખ તો બધી નાખી દીધી કે રાખી તારા નાખી ગયું.
નાખી દો ને, ધરાક નથી રાખી.
તારા હારું આટલું
ના ના ના, આ રહી આપણે ચાખવા. જો આ રહી. હવે મસ્ત મજાનું ટોપરું આવી ગયું.
રાખે તો કેટલી થઈ જાય જોજો ખરા.
ટોપરું ની નાખો ને ભલે ને વધી જતું હતું, મજા આવે છે લાડવા ખાવાની. જો આ ટોપરું ને ધરાક ને હંધું નાખી દીધું મસ્ત મજાનું, તમે જોઈ જો.
હા, બધું નાખવાનું તમારે જાજુ થઈ ગયું છે, લાડુ થોડા
હમ કેટલું નાખી દીધું આપણે, નાખવું જ પડે ને આપણે ને આપણે અંધાઈને ખાવું હોય તો.
આટલી ચાર પાંચ ભલે રહી.
આપણે હંધું મિક્સ કરીને પાછા વ્યાયા ઘરમાં જ બહાર અંદર ગરમી થતી ને તે જો હવે લાડવા વાળવાના ચાલુ કરી દીધા હાવડા હાવડા. જો મસ્ત મજાના. નહીં બા, કેમ છે?
હા, અસલ છે બાપા.
જો આપણે હંધું મિક્સ કરી દીધું આમાં. જો આ લાડવા વાળવાનું ચાલુ છે ને આપણે આ ધરાક રાખી હતી શાકવા.
એ હાલ લાગે હે ને તો સારું.
હમ ધરાક તો સારી જ લાગે ને ખાવાની એવું છે. તો હાલો લાડવા વાળી નાખવી અસલ મજાના હંધાય જો આવા.
તારા હે ને ઈ જ શાક આમાં જ ન શાક.
હમ એમાં જ નહીં ચાખી તો પેલા લઈ લીધી આપણે નોખી જતી. ના ના, હવે ગણેશ બાપાને જુવાર કરીને જ ખાવાનું આમાંથી તો એ પેલા લીધી લેતી અગાઉ. જો આ હાલો લાડવા વાળવા મળે. જો આપણે મસ્ત મજાનું હંધુય કમ્પ્લીટ થઈ ગયું છે અને હવે ગણપતિ બાપાને હવન કરી નાખીએ આપણે લાડવાનો. જોવો તમે આ બધા લાડવા આપણે મસ્ત મજાનું, તમે જોવો હવન થઈ જાય. જો ગણપતિ બાપાને પાંચ લાડવા બનાવીને જો અહીંયા રાખી દીધા છે અને હવન પણ આપણે કરી વાળ્યો મસ્ત મજાનો, તમે જોઈ જુઓ. હવે પગે લાગીને પછી લાડવા હંધાઈને ખાવા મળવાના છે.
તો હાલો જો આપણે હંધુય કમ્પ્લીટ થઈ ગયું છે, હવન કરી આવ્યો છે અને આપણે લાડવા બનાવેલા ગણપતિ બાપાના. જો હંધાઈ અને આજે મહેમાન અમારે રોકાણ્યા રાહુલભાઈ. તો હંધુય કમ્પ્લીટ થઈ ગયું, બેસી ગયા ખાવા બપોરે. જો આપણે આજ મસ્ત મજાની ડાળ બનાવી નાખી, મગની ડાળ, અને ભેગા આપણે લાડવા તો બનાવીએ જ, તમને ખબર જ છે. આજ જો આપણે લાડવા અને આ ડાળ છે, તો આજ આ વસ્તુ જ આપણે ખાવાની મસ્ત મજાના. તો હાલો બપોરા કરી લેવી. હંધાઈ જો જમવા બેસી ગયા બપોરનું ખાવા માટે, આપણે પણ ખાઈ લેવી. હાલો હવે. અને જો મહેમાને ખાઈ લીધું, એ ના પાડે નથી ખાવું એમ કે નહીં, એને લાડવા ને એવું ખાઈ લીધું થોડુંક. આપણે કીધું બપોરા કરી લેવી, હંધુય કમ્પ્લીટ થઈ ગયું. તો હાલો હંધાઈ જમવા, આપણે ખાઈ પી લેવી. એક નંબર જોરદાર બન્યા છે લાડવા, બહુ મજા આવી ગઈ. હાલો તો આપણે મસ્ત મજાના બપોરા કરી લીધા છે ને તમે જો મસ્તના ઢોર કેવા હતા બેસી ગયેલા છે ફરતા, જો તડકાના સુઈ ગયા છે એવું છે. બાકી તો આપણે હવે બપોર હોય છે, કઈ કામ હોય નહીં, એટલે આ બાજુ આમના માટા મારવાના હોય. અત્યારે શું હોય, ઘડી બગડી આરામ કરવી ને એવું કરવી કે ઢોરને નીણ નાખવાનો ને એવો ટાઈમ થાય.
Two hours later.
હાલો મિત્રો, તો હવે જો આપણે સાંજનો ટાઈમ થઈ ગયો એટલે જો અત્યારે એનું કાતરા ખાતો કે તમને બતાવી દઉં. તમે જો મસ્ત મજાના આપણે કાતરા પાકલ છે આંબલીના, જોવો તમે મીઠા કાતરા છે ને. આમ જો અમે અંબાઈ જાય ને એટલે આપણે કાતરા લઈ લેવી પેલા ખાવા પૂરતા ખાલી. જોવો તમે કેવા કાતરા આપણે પાકી ગયેલા છે, તમે જોવો એક નંબર. પેલા કાતરા બતાવી દઉં. આપણે ખાવા પૂરતા જો કાતરા લેવાઈ ગયા છે મિત્રો, તમે જોયા જ કાતરા કેવા છે મસ્ત મજાના કાતરા. થોડાક કીધું સાખી દો કે ખાવા તો હોય નહીં, એટલે કેમ કાંઈ વાડીએ ને વાડીએ હોય ધરા હોય કાતરાનો, એટલે એવું છે. કાતરા તો આમ પાકલ પાકલ હે નકરા, એટલે ખાવાના હોય તો આવ પાકલ જ. જોવો તમે આવા બેઠા બેઠા નવરા હોય ને ખાઈ લેવી થોડા ઘણા. મસ્ત મજાના કાતરા ખાવાનું ચાલુ છે એવું છે. મહેમાન જવા વિશાલભાઈ આવી ગયા, આપણા રાહુલભાઈ આવી ગયા. કેમ મજામાં? નહીં તો કેરી ખાય હે, આપણે કાચરા ખાવી, રાહુલભાઈ કેરી ખાય એવું છે. તો હાલો આપણે છે ને ઢોર દોવાનો ટાઈમ થઈ ગયો છે, આડું રહેવા જવાનું છે. આપણે ગાયું ને એવું છે ને આ બાજુ, તો એ કામ કરવાનું છે. તો થોડીક વાર કામમાં લાગી જાય.
એટલે કે ગાય દોઈ લીધી અને જો એને મસ્તનું ખાણ, એટલે ખાણ કહેવાય આને, ખાણ ખાવા દઈ દીધું છે. પેલા કીધું આપણે તરબૂચ આણ્યા છે ને તો ખાઈ લેવી. જો હંધાય ખાય છે તરબૂચ મસ્ત મજાનું.
તો હા, ચૂકલા ને ખોટી વાત નથી ભાઈ, સાવણી લેવી પડે ખાંડની.
આપણે જોવા આ હંધાય તરબૂચ મળ્યું છે, જો હંધાય ખાય છે. અત્યારે સાંજનો ટાઈમ છે ને, તરબૂચ ખાઈએ છીએ અને ઢોરને મકાઈ નાખવાની જ છે. હંધું કમ્પ્લીટ હતું, પણ પેલા કીધું તરબૂચ ખાઈ નાખી પછી કામ ચાલુ કરી દેવી પાછું. તરબૂચ ખાઈને હંધાઈ ઢોરને ફટાફટ મકાઈ નાખી દીધી. તમે જો આ ભેંસ્યું આ બાજુ મકાઈ ખાય છે, આ બાજુ જો આપણે આ ગાય મકાઈ ખાય છે, આમ ઓલી ભેંસ મકાઈ ખાઈ, હંધાઈને નીણ નાખી દીધી છે કમ્પ્લીટ. તો બાકી તો હવે આજનો વિડીયો આપણે અહીંયા પૂરો કરવી. વિડીયો જોવાની મજા આવે તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં અને આપણી ચેનલ ઉપર ન હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મળવી બીજા વિડીયોમાં. Bye bye.
For more updates, subscribe to our channel, click the show links and enjoy watching the videos.